જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો?
કેમ છો? મેં ગાયને ખોટા દીધું.
ગાયને ખડ નાખી દીધું.
મેં
સ્કૂલ માટે રેડી થઈ ગઈ.
હા.
હવે
જય શિવ.
શિવ જશે તો બાય બાય.
બાય.
હા, અહીંયા આવો, અહીંયા આવો. ચટ ચટ, હા, ચટ ચટ. ચાલ, બાય બાય.
Bye bye.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મજામાં તો વાંધો નહીં. મમ્મીને છે ને ફરિયા વારવાનું હાલે છે ને સીવું જો કહેતી હતી ને, આ ગાયને ખડી કે હું નાખતી ગઈ. અહીં ગાય રાખી ને એને ખડ નાખી દીધું. હજી તેને પાણીની યાદ આવ્યું નહીં, ન કરતા એ પાણીની ગ્લાસ ભરીને મૂકતી જાય. ફરિયા વારવાનું, ખડ પાડવાનું બધું ભેરું હાલે છે ને.
હા, આમાં દેખીએ તો વળી ઉપાડ લઈએ આમાં.
મચ્છર ઓછા થાય.
હા, બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધા મોજમાં ને મોજે મોજ ને રોજે રોજ.
મોજે મોજ ને રોજે રોજ ને. અમારે તમે ગઈકાલનો વિડીયો જોયો હશે. અમારે છે ને મહેમાન આવ્યા હતા ને એ હું તમને કહેતા જ ભૂલી ગઈ કે એ છે ને આબુ ધાબીથી આવ્યા, એટલે વાતો એ ચડી જાય અરખમાં ને અરખમાં ઘડીક બેઠા હોય એટલે કહેતા પછી ભૂલી ગઈ હતી કે એ છે ને આબુ ધાબીથી મહેમાન હતા. અહીં વંતા માસી તો અહીંયા જ રહી, પોરબંદર જ. તે એનો દીકરો ને વહુ ને એ આબુ ધાબી છે. તે અહીંયા આવે ને જૂન જુલાઈ ઓગસ્ટમાં તો અહીંયા આવે આટો મારવા. 1.5 વર્ષ પહેલાં આવ્યા હતા, તે પાછા એ પછી એકવાર આવી ગયા હતા પાછા, પણ નહોતા પૂગ્યા. આવું આવું કરતા હતા પણ પૂગ્યા નહોતા. તે હવે કાલ પછી ઘડીકનો ટાઈમ કે લઈને નીકળ્યા તે આવ્યા હતા ને પાછું એ કે એ શેઠ અયોધ્યા જાત્રા કરી આવ્યા એ બાજુ બધે. ત્યાંનો પ્રસાદ અમને મમ્મી ઘેર બેઠા મળ્યો, કે આપણે ક્યાંથી અયોધ્યાનો પ્રસાદ?
હા, ઘેર બેઠા પ્રસાદ છે ભગવાનનો આપણે જડી ગયો, એવા આપણે ક્યાંથી ભાઈ?
ઈ જ ને, આપણે ક્યાંથી ભાઈ કે ત્યાંનો સેટ પ્રસાદ મળે.
આપણે તો હવે અંદર થાય તેથી ફૂગીએ, બાકી આપણે તો ત્યાં નથી ફૂગવાના.
હા, એ બાજુ ઘણી જાત્રા ઘણા દીની કરી આવ્યા છે.
હા.
સારું ને જો ઈ બાને અમને ઈ પ્રસાદ મળી ગયો ને.
હા.
હાલો હવે છે ને જો ગાય વાટ જોવે, તુલસી વાટ જોવે, તેને છે ને સમજાવી દઈએ પેલા. તુલસી, તુલસી.
લો આ બાજુ. અમારે છે ને જો ઓલા ગલગોટાના છોડવા છે ને નોખા નોખા પાડવાના હતા. અટાણે મમ્મી કે પાડી નાખતી, નોખા નોખા પાડી નાખ્યા, નકર મોટા મમ્મી થઈ જાય લાગશે નહીં પછી. એટલે ઝીણા ઝીણા હતા ને એ બધા જો હું છૂટા પાડી ને જો અહીં વાવી દીધા. આ વાવ્યો, આ ઘણા આઘા પાછા આઘા પાછા કરી નાખ્યા, નકર એક ને એક જગ્યાએ છે ને થઈ જાત. હરોહર સુધી કરી નાખ્યા. વારો નતો આવતો પછી કેટલા દીથિયા કરવું કરવું કરતા હતા, અટાણ મેં કરી નાખ્યા. આ બે દી તો મમ્મી આ જરીક ઢીલા પડી જા.
હા, પછી લાગી જાય આટા.
ખાતર નાખ દીધું પાછું.
કૂણા છે ને, હા, કૂણા છે એટલે લાગી જાય. ઓલા મોટા તો ને રેવા દે.
ઈ રેવા દીધા. ઓલા બીજા હતા ને એ જ આગા પાછા કર્યા. બે બે મુઠ્ઠીયું ખાતર નાખી દીધું એટલે હવે થઈ જાય, ફૂલ ફૂલ થઈ પડશે. આમ જોઈ લ્યો ડોલર ને જોઈ લે. કાલે જ હું તમને કરી બધાને બતાડતી જો તો, જો તો ખરી, તમારે ફૂલ ફૂલ થઈ ગયા.
આ કેટલી બધી કળી આવી. હા, સારી.
ઓલો ગુલાબ એવું
હા, ગુલાબી એવું થઈ.
ગુલાબી એવું થઈ ગયું. હવે ધોરામાં ને પીરામાં વાટ જોવાની છે.
હા.
ઓલામાં તો કર્યું ઉપર કર્યું ગુલાબમાં, ગુલાબી ગુલાબમાં જો તો ખરી. જો અહીં પાછી કરી આવી, અહીં કરી આવી, અહીં કરી આવી, આ બધી કર્યું ચાલુ જ છે. જો મમ્મીને કીધી નો ગુલાબનો શોખ હતો, એક હારે છે ને કલર કલરના વાવી દીધા. હવે મમ્મી ઓલું ગુલાબ ગુલાબી છે એ મોટું થાય ને ફૂલે ફૂલ એકદમ આવી પડશે તો કેવું લાગશે?
હા, પાછા એક ક્લાસ લાગી.
હાઈ ક્લાસ લાગશે.
આને તો બધા ચંપા ચંપા.
ચંપા ચંપા ના બાજુ ગુલાબ ને. તો મમ્મી છે ને જો ઓલા કુતરાના લાડવા દેવા આવ્યા ને તે બાયણે લાડવા લેવા ગયા છે ગટુડી હાટો. મારતા જો કે ગટુડી છે ને આ રાખશે ને એ આ બે ધોરું ને પેરું ગુલાબ છે ને એમાં જરીક પાંદડા ની ઓલી આવી છે, પાંદડા ખાઈ જાય છે એવી ઈર આવી. ત્યાં કોરી રાખ સાટી દઉં, કોરી રાખ છે ને ઠાવકી આમાં.
આવતા રહ્યા.
હા.
નાખી દો ગટોડી ને ગટોડી ખાઈને બપોર સુધી બેસી છે.
બેઠી રહે. એ લાડવો ખાય, રોટલા નથી ખાતી.
લાડવો ખાય. હા, તે હમણાં એને લાડવા ખાવાય છે.
લાડવો પોરે પોરે ખાય, એક આપણે નાખીએ ને તો બપોર સુધીમાં ખાય, પોરે પોરે ખાય, એક ધારો ન ખાય.
શ્રાવણ માસના લાડવા આવ્યા. તો 4 વાગવા આવ્યા ને અટાણે સેટ જો પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો ને મારે આગળ જવું છે. આ મૂકવા ત્યાં સીવું છે ને કલર પૂરતી હતી ને કલર પૂરતી પૂરતી કહ્યું નહીં છે ને ખેલ કરે તો મને ખેલતા જો હું દીકા કહેતી હતી હવે કે
Go again.
આગળ કહું પેલા મૂકી દઈશ પછી કઈ કા. ચલો ફટાફટ મૂકવા માંડો. એ તો મૂકતી જાન વાતું કરતી ચાલ. હું કહેતી હતી?
Again.
ઓહો, વાટ જોવી પડશે ભાઈ ત્યાં સુધી હો. હા, શું છે શિવ?
સિંહ.
સિંહ એમાં પૂરતી હતી તું કલર. લે હવે કેટલા રહ્યા? એક.
એક.
બસ. હવે મારો દીકો કે હમણાં હું કહેતી હતી?
આ બાય હાય ટીટી.
આ વાયડી થઈ છે.
હા.
શું કરે?
કુછ.
ઉતી જ રહી છે, તાર ભેગી રમતી જ નથી ને તું એને ઉઠાડે તો તને મારેશ નહીં? કેમ મારેશ? હવે તું કેને કહી દે?
કિને.
આને કહી દઈશ.
અને જીજાવાને.
હે?
અને જીજાવાને.
આને લઈ જાઓ.
હા.
હોય રે, આને ઢીંગીને લઈ જાવ એમ કહી તું.
હા, બાય બાય.
ભલે મારે કા એને.
હા.
સિંહ કેમ કરે
હા.
તને ખબર છે?
હા.
જંગલનો રાજા કહેવાય. શું કહેવાય?
ચાચા.
જંગલનો રાજા.
ચાચા.
હમ.
આઉચી.
હાલો સિંહ.
હું કોઈ.
પછી આવીશ એટલે કહે કે જીવું તો ડાય છે.
હું કોઈ.
શું કહીશ?
હું કોઈ.
કેમ કહીશ? બોલો.
હાય સિંહ અને જયા આ બાય હાય.
હા, તે તો આવીને પૂછીએ જ કે કોણ કોણ વાયડું થાય છે ને કોણ કોણ ડાયું છે એમાંય પૂછીએ.
આ Bye hi.
હા, વાયડી થાય છે.
હું ડાઈ છે.
પછી બીજું કોણ કોણ ડાયું છે?
હું આ બે બે.
આપણે બે ડાયું છે. હે, મને લઈ જાહે તો? સિંહ મને લઈ જશે તો?
બે આઈતા જાઉં.
હતાઈ જાહું.
હા. બે બાય તું. શિયા.
એમ કરવું?
ચુ ચુ આપે. ચુ ચુ. શિયો.
જોશું એમ પછી હતાઈને કે સિંહ ગયો તો આપણે નીકળશું એમ.
હા. હા.
કેમ હતાઈને જવું?
એમ ચુ ચુ.
આમાં પુરાઈ ગયો કે બાકી છે?
લાયુઆના.
પુરાઈ ગયો. હવે કેમાં પુરવાનું છે?
Anna.
ઈ છે, આ છે કાવ. કાવ એટલે ગાય.
ગાય.
ગાય. 5:30 થવા આવ્યા ને છે ને જો ચા પાણી કરીને પી લીધા ને મમ્મી આખડી જવાર વાઢી આવ્યા. સાટા ચાલુ થઈ ગયા એટલે ઝટઝટ પેલા સા પી ને સીધા ગયા તી જવાર વાઢી આવ્યા. હવે ખડ લેવા જવાનું હોય કે ન જવાનું હોય આખડી પૂછું પછી આવી ને માથું આવે ને સીવું છે ને એ અહીં કલર પૂરતી હતી, કલર પૂરતી પૂરતી પાછી ભાગી, સાટા ચાલુ થઈ ગયા હતા. મમ્મી, એક વાર આ વરહી જાય તો નિરાત ને કા પછી?
હા, વરસી જાય તો નહીં રાખ આવ કે.
ખડ લેવા જવાનું છે?
ખડ તો આ વરસાદ રે આમ તો સવારે એક મોટલી થોડું લઈ આવી હતી સવાર મેં, પણ વરસાદ રે ને તો અહીંથી લઈ લઉં.
અહીંથી ત્યાં સુધી વીડિયો ઉતાર લઈ તો વરસાદ રહેવો તો રહી જાય.
હા. હા, રે તો લેવું, નકર કઈ લેવું નહીં.
હું કઈ તમારે દાઢ
કોઈ દાઢ તો કઈ ખબર નથી પડતી.
પૂરું ને હવે? ના, એટલે કાલે ઓલું ભાવેશભાઈ નો કીધું કે મમ્મી ઈ તો પાવર હોય ને તી તમને અટાણ નથી દુખતું, કાલ દુખશે.
ના રે ના,
એટલે મેં કીધું કદાચ સવારે કે રાતે કોઈ ઉપડું હોય તો પાછું.
હવે ને દાઢ જ ન હોય તો કાં ઉપડે?
રાજી થઈ ગયા મમ્મી.
તો દાઢ જ ન હોય તો શું ઉપડે? ઓલી દાઢ હતી તે દુખતી હતી, કઈક અડીએ તો દુખે ન્યા, હવે તો છે જ નહીં તો કાં દુખે?
એટલે એટલી ભગવાનની દયા કે તમે કઢવી લીધી તોય કઈ થયું નહીં ને પછી એ ન દુખી ને પેલા ન દુખી,
હા, પેલાય ન દુખી, પછી ન દુખે.
એટલે એટલી દયા અને કોઈ ઉપલી હતી એટલે સારું.
હા
ને આજ મારે કામ થયું હતું ખબર છે?
હા,
એ તમે મેં તમને બપોર કીધું તો લુગડા હુકવા ગઈ તઈ, લુગડા હુકવીને આવી તઈ
કા મારે ઓય હરફનું, હા.
હરફનું નતું. આજ છે ને, આજ કામ થયું, હું લુગડા હુકવવા ગઈ ને કેટલા વાગ્યા હતા? સીવું, હા, સીવું આવી ગઈ તે 12:30 થયા હતા.
12:30 12:30 થઈ ગયા
તે લુગડા હુકવવા ગઈ ત્યાં તો છે ને ઈ દોરી ઓલો ઈ બાજુ ઓલ ઉકળા પાસે ઢારિયાનો ખૂણો છે ને ત્યાંથી છે ને હરફ સડ્યો હોય છે. તે મારું તો ધ્યાન નહીં, હું તો લુગડા હુકવતી હતી, તો હું આમ જોઈને હુકવતી હતી ને આમ ઢારિયાનો ખૂણો હતો તો છે ને હરફ ધડ નારી હેઠો પડ્યો <laughs> ઢારિયામાંથી હેઠો પડ્યો. એટલે એટલો અવાજ તો આવે ને, ઈ પડ્યો એટલે અવાજ આવ્યો.
ઈ બી ગયો. હા
આપણે જરીક હરહર થાય ને તો શું થાય, કકિંડી કે હશે કે ડેટકો કે, આ ફૂલ અવાજ આવ્યો ને મેં તો આમ કરીને જોયું તો હું છે ને આમ ભાગી બીને ને ઈ આમ ભાગ્યો ભાગ્યો ને તે ઓલી કેનાલ વાળી ઓલી વંડી છે ને ઈ વંડીએ સડી નહીં તો હળે રાટ ઈ એના રસ્તે ને હું મારા રસ્તે.
હા
એટલે ટૂંકમાં ઈ મારાથી બીણો ને હું એનાથી બીણી.
બી ગયો. હા, ઈ તને દેખી ગયો હે ઉપરથી,
મારું ધ્યાન નહીં, ઈ દેખી ગયો
ઈ ઉપરથી દેખી ગયો હે. હવે ઉપર ને તું ને લુગડા હુકવા ગઈ ત્યાં તો જટ જટ પડે.
તો અહીંયા તો પડ્યો હેઠો, નકર ક્યાંથી પડે?
હા,
જો ઈ હેઠો હોત ને તો તા હર હર કરતો વયો જાત તો ખબર ન પડે, પણ એ ઉપરથી પડ્યો ને ત્યારે એવું થયું. ને આજ મારા હાથમાં ફોન નતો, નકર તો હું લુગડા હુકવાને જાઉં તો તમને ખબર છે કે વિડીયો ઉતારવાનું ચાલુ એટલે ફોન હોય. આજ તો મોકે ફોન નતો, એવું થયું.
એ આપણે થી બીવે ને આપણે એનાથી બીએ.
હા, માતાજી આવ્યા, માતાજી આવ્યા, જતો જતો.
લે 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 લે, પટ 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 કરતું આવે.
શિવો જો છે ને, તારે હવે ચોકલેટ નહીં ખાવાની. શું કરવા દાદીને પૂછ.
ચોકલેટ નહીં ખાવાની, શું કરવા? હે, શું કે તાર પપ્પા ના પડી તો?
ના ના, પછી દાદીને દાંત ચો પાડે એમ તારે ચાલુ કરશો દાંત પાડવાના.
હા, ઈ સાચું હો. હા
ક્યાં દાદીને દાંત પાડ્યો જોઈએ તે પૂછે, બતાડશે પૂછ.
હા, સીધો પાડતી. ઓલો નતો હલતો, હું તને નહોતી દેખાડતી. બીજો નત ને આઈ નત ને.
શિવ ખાહે પણ ઓછી ખાહે, એમ કે હું થોડીક ખાઈશ કે.
હા, કઈ કંઈક જ ખાવાની તો પછી દાંત પડી જાય.
મમ્મીએ છે દાદીમાં બહુ તાર ચોકલેટો ખાધી એટલે
એ હે કેવું તારી ચોકલેટો ખાધી કા?
એવું છે ને. જો હવે ધૂળમાં રમવા વર્ગી ગઈ, મને કે હાલી કે ધૂળમાં રમવા. મેં કીધું મારું કામ પતાવીને આવું. ચાના ઠામ વિસરી લીધા, હંજવારી કાઢ લીધી, દોરીએથી લુગડા મા દીકરી બેએ લઈ લીધા. હું આવી લેવા જ પોતે ઉમળેથી હેઠી હેઠી દોરી થઈ જાય ને લુગડા હોય તો એ લેવા લાગે, એના હોય ને એ લુગડા લઈ લઈ. પછી છે ને જરી કાલા લીલા હતા એટલે પંખા હેઠ નાખી દીધા, કેમ કે સાટા ચાલુ થઈ ગયા હતા એટલે છે ને વેલેરા જ લઈ લીધા. ને જો હું છે ને તમને દેખાડું, આ છે ને જો હરપ હતો આ દિવાલની ઉપર, આ છે ને અહીં ઉકળો છે ને, એટલે અહીંથી ખબર નહીં કેમ સડી જાય. મોરે એકવાર હતો ને આજે એમ થયું ને હું છે ને અહીં જો લુગડાની ડોલ મૂકી, અહીં લુગડાની ડોલ મૂકી ને અહીં છે ને બપોર તડકો ને ઠાવકો આવતો એમાં હજી ઝાડવાનું કીરું આવી જાય, ત્યાં અહીં છે ને વેલેરા હુકાઈ જાય. તે હજી ત્યાં ડોલ મૂકી ને અહીં બસ હુકવવાનું ચાલુ કર્યું ને તમારું ધ્યાન આમ હતું ને અહીંથી ધડ નારી જો આ સાઈડ પાછળની રહી જાય, ત્યાંથી ધડ નારી હેઠો પડ્યો, હેઠો પડ્યો ને એટલે ઈ પછી છે ને જો આમ ભાગ્યો, આમ ને આમ ભાગ્યો, તે જો આ ઝાડવું દેખાય ને ત્યાં છે ને ઈ વંડિયાથી સડી ગયો ઓલી બાજુ. ને હું છે ને ઈ આમ ભાગ્યો ને હું છે ને આમ ભાગી. પછી મેં મમ્મીને કીધું એટલે આ ખૂણો હેઠો છે ને ઢારિયાનો, ત્યાં આવવાનું છે ને એ ધ્યાન રાખવું પડે. એ કાલે અમે ને હેમાલી ભાભીને લીમડો તોડવા આવી ગયું ને ઓલી બાજુ પછવાડેથી આવી હતી, આ બાજુથી આમ ન આવીએ, ઓલી બાજુથી આવીએ રહોડા સાઈડથી. હેમાલી ભાભી કાલે જ કહેતા હતા કે આમાં બીક ન લાગે. હું કહું બીક તા કાં, ભગવાન ભગવાન, હું કે જોઈતા લઈએ પેલા, પછી હું કહું જે થાય એવું છે. મમ્મી જો આવતા રહ્યા ખડ વાટીને. તુલસી, કાલે જ મમ્મી હેમાલી ભાભી અમે લીમડો તોડતા હતા ને મીઠો અહીંયા કહેતા હતા મને કે આ ઘોસરમાં કે બીક ન લાગે. બીક તા કામ લાગે, જોઈ લઈએ પેલા, બીજું તા કામ.
હા, એ તો આપણો ઈ અવાજ આવે તો ભાગે.
હા, એ ભાગી જાય, પણ આ તો ઈ. હા દીકલા, એ આમ જો તો, આજ તું આમ જો તો શિવ, તે મને કેટલું કામ કરવા લાગ્યું છે આજ? કપડાં અને ખબર દોરીએથી લઈને અંદર નાખવા લાગ્યા. પાછી મને શું કહેતી જાય, મમ્મી તાર બહુ કામ હોય, કેમ કે હરખું કેમ હાલ.
બહુ કામ હોય મમ્મી.
હા મામા, બહુ કામ હોય, પછી શિવ કરવા લાગે એટલે ઝટઝટ થઈ જાય. ને પછી શિવ કે હાલ મારા ફેરી ધૂળમાં રમવા, કેમ કે
જૂના તો ના હોય.
મારે આવવું નથી.
આવ.
આવું હાલ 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 રમીએ હાલ. ઈ મૂકી દે બધું, હાલ આપણે રમીએ.
મને
એમાં ભૂ નથી ભરવું હવે, હાલ નહીં ભરાઈ રહે આખી. બનાવ્યો હે આ સીવું એ તો મસ્ત બનાવ્યું આ તો. હે આ તો મસ્ત બનાવ્યું. વાટકેથી બનાવ્યું, આનિયાથી છે, આનિયાથી બનાવ્યું ને એ તો મસ્ત બનાવી લીધું હો દેખો.
હજી બાકી છે ઈ.
એ હજી બાકી ચાલુ છું. એમાં તારે દબાવવાનું મેળ નતા આવતા, વાટકા અસલ દબાઈ જાય. ઊભી રહે, હું દબાવી દઉં દે, પછી ઠપકાર છે હેઠે મૂકી દે. જો હવે બની જશે.
હા, એમ પસાડ પસાડ. એ બસ લઈ લે. જો, શું બન્યું? હે, શું બન્યું? ઉપાડ જોઈ. એ એ
Yay!
કઈ બોલ્યા વગર ડાયરેક્ટ જય જ કરી દેવું છે. જેવું કહ્યું ને, જો ધૂળમાં છે ને રમતી હતી તી, હવે મેં કીધું દી આથમી ગયો, હવે તો રેવા દે. હું કહું તી હું ને મમ્મી બે, મમ્મી ગાંઠિયા ખાતા હતા ને હું ખાતી હતી મમરા. તી સીવું દેખી ગઈ. પછી વળી એને હું મમરા ખાતી ખાતી હાથ પગ પાસ ધોવા ગઈ ને કપડાં જ બદલાવાના બાકી છે. આઈને હાથ પગ ધોઈને પછી મને કહે કે નાસ્તો એ કે મારે કરવો છે. તી નાસ્તો કરવા બેસી ગઈ. હવે જો એને કપડાં આખડી બદલાવતા હું તી ડાયરેક્ટ સીધી કે જય કે દી હાથમી ગયો એટલે ખબર પડી જાય કે જય કરવાનું છે. હમણાં મારા ખોરામાંય નથી આવતી. હા હો ને, આજ હવે દાદી એના રૂમમાં જ હુઈ જાજો, આજ હું નહીં હુવા દઉં માર ભેગી. હો ને, હો દાદીના રૂમમાં હુઈ જાય ને. હે, મારી પાસે આવતી નથી હમણાં, ખબર છે ને? હાલો ઉતરો ઉતરો ઉતરો, હાલો કર દે મારા દીકો બધાને બાય કર દે, બાય કર દે, બાય. મોઢા ચોઈ કરે તે જો તઈ મોઢા કરે તે. આ મમરા મમરા ખાવા તો ન બોલાવ્યા કોઈ. મમરા છે, પછી બીજો વાટકો લઈ લે હમણાં. ગાંઠિયા છે, આમાં થોડાક છે, રહોડામાં છે હો કે બીજા. તો બધાને બાય જી કહેવાનું હોય કહી દે. હાલો.
Bye.
ફૂલ રેમ તો ચડી છે.
Yeah.